મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું સરકાર દ્વારા ચલાવવામાં આવી રહેલી આધાર શિલા યોજના. મિત્રો, નવી યોજના છે, મહિલાઓને લાભ મળશે. માત્ર રૂપિયા સત્યાસી રૂપિયાનું રોકાણ કરવાનું છે અને મળશે અગિયાર લાખ સુધીનો લાભ. સંપૂર્ણ માહિતી જાણીશું કે તમે આ યોજનાનો લાભ ક્યાં લઈ શકશો. વિગતવાર માહિતી જાણતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરીશું આધાર શિલા યોજનાના અંતર્ગત તમે ક્યાં લાભ લઈ શકો છો. તો મિત્રો, સરકાર દ્વારા ચલાવવામાં આવેલી એટલે કે આધાર શિલા યોજના, તો આની અંદર બે હજાર ચોવીસ અંતર્ગત સરકાર મહિલાઓને ઉજ્જવળ ભવિષ્ય માટે અગિયાર લાખ રૂપિયા આપશે. તો એલઆઈસીની અંદર તમે આ લાભ લઈ શકો છો આધાર શિલા યોજના. તો મહિલાઓને સશક્ત બનાવવા, આર્થિક રીતે મજબૂત બનાવવા માટે અનેક યોજનાઓ ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવી રહી છે, જે અંતર્ગત દરેક મહિલાઓ ઘરે બેસીને આ યોજનાનો લાભ લઈ શકે છે. તો મિત્રો, સરકાર મહિલાઓને ઉજ્જવળ ભવિષ્યના પ્રયાસ કરી રહી છે. તો ભારતીય જીવન વીમા નિગમ દરેક આવક જૂથ માટે જુદી જુદી યોજનાઓ લઈને આવે છે. તો એલઆઈસી પણ ખાસ કરીને મહિલાઓ માટે પ્લાન જાહેરાત કરી છે. તો મિત્રો, એલઆઈસીની અંદર તમે આ સ્કીમનો લાભ લઈ શકો છો, જે માત્ર સત્યાસી રૂપિયા ભરી અગિયાર લાખ રૂપિયા તમને મળી શકે છે. તો આજે જ એક એવી સ્કીમ વિશે આપણે વાત કરીશું જેની અંદર રોકાણ કરીને તેમાં લાંબા ગાળે મોટું વળતર મેળવી શકે અને આ યોજનાનું નામ એલઆઈસીની અંદર લાભ લઈ શકશો, આધાર શિલા યોજના છે. આ સ્કીમ ખાસ કરીને આમાં તમે દરરોજ માત્ર સત્યાસીનું નાનું રોકાણ કરી અને મેચ્યોરિટી પર મોટી રકમ મેળવી શકાશે. જો તમે પણ આ સ્કીમ રોકાણ કરવા માગો છો તો તમે પણ આ માહિતી તમારા માટે સૌથી ઉપયોગી રહેશે. તો મિત્રો, આની અંદર તમારે દરરોજના સત્યાસી રૂપિયાનું રોકાણ કરવાનું છે અને વર્ષની અંદર કેટલું રોકાણ થશે એ પણ વાત કરીશું. તો મિત્રો, એલઆઈસીની અંદર આધાર શિલા યોજના, તો આની અંદર જે બે હજાર ચોવીસની સ્કીમ છે, તો નોન લિંકેડ વ્યક્તિગત જીવન વીમા આ સ્કીમ ખાસ વાત એ છે કે માત્ર મહિલાઓને જ આની અંદર રોકાણ કરી શકે છે. તો આ પોલિસી પાકતી મુદત પર રોકાણકારોને એક નિશ્ચિત રકમ મળે છે. બીજી તરફ જો પોલિસી ધારક જે પોલિસી પૂર્ણ થાય તે પહેલાં મૃત્યુ પામે તો આવી સ્થિતિમાં પરિવારોને આર્થિક સહાય આપવામાં આવે છે. તો એલઆઈસીની અંદર આધાર શિલા યોજના બે હજાર ચોવીસની અંદર કોણ રોકાણ કરી શકે છે? તો આ યોજના માત્ર મહિલાઓને રોકાણ કરી શકે છે જેમની પાસે આધાર કાર્ડ છે. આમાં રોકાણ કરવા માટે મહિલાઓની ઉંમર આઠથી લઈને પંચાવન વર્ષ સુધીની હોવી જોઈએ. અને મિત્રો, જો તમારી જો ઘરની અંદર નાની દીકરી છે આઠ વર્ષની, તો આની અંદર પણ તમે જોડાણ કરી શકો છો. જો તમે પોલિસી દસ વર્ષથી વીસ વર્ષ માટે ખરીદો છો તો મેચ્યોરિટી સમય સ્ત્રી મહત્તમ ઉંમર સિત્તેર વર્ષ હોઈ શકે. તો આ કિસ્સામાં પંચાવન વર્ષની ઉંમરે, એટલે કે પંચાવન વર્ષની ઉંમરે તમે ફક્ત પંદર વર્ષ માટે રોકાણ કરી શકો છો. તો આ યોજના હેઠળ બે લાખ રૂપિયા લઈને વધુમાં વધુ પાંચ લાખ સુધીની વીમા રકમ પણ મળી શકે છે. તો મિત્રો, આની અંદર આપણે જાણીએ કે અગિયાર લાખનું રિટર્ન કઈ રીતે મળશે. જો તમે મેચ્યોરિટી સમય એલઆઈસી શિલા યોજના, જે આધાર શિલા યોજના છે, એની અંદર પોલિસીમાં અગિયાર લાખ રૂપિયા મેળવવા માગો છો તો તમારે દરરોજના સત્યાસી રૂપિયાનું રોકાણ કરવું પડશે. તો આ કિસ્સામાં એક વર્ષની અંદર એકત્રીસ હજાર સાતસો પંચાવન રૂપિયાનું પ્રીમિયમ તમારે ભરવું પડશે. તો આવા કિસ્સામાં દસ વર્ષ સમયગાળા કુલ તમારે ત્રણ લાખ સત્તર હજાર પાંચસો ને પચાસ હશે. તો બીજી તરફ જો તમે સિત્તેર વર્ષ ઉંમરે પૈસા ઉપાડો છો તો તમને અગિયાર લાખ રૂપિયા ફંડ એટલે કે રિટર્ન મળશે. તો મિત્રો, આ રીતે તમે એલઆઈસીની અંદર આધાર શિલા યોજનાનો લાભ લઈ શકો છો. ફટાફટ તમે તમારા ઘરની અંદર કોઈ પણ મહિલા છે તો આ યોજના તમારા માટે ઉપયોગી રહેશે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.